નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં છે સમાનાર્થી શબ્દો. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. એક, આનંદ તો ખુશી, પ્રસન્નતા. બે, અંધારું તો અંધકાર અથવા તિમિર. ત્રણ, આકાશ ગગન અથવા નભ. ચાર, અન્ન તો ભોજન અથવા ખોરાક. પાંચ, આત્મા એટલે જીવ અથવા પ્રાણ. છ, અગ્નિ આગ અથવા વહી. સાત, ઈશ્વર એટલે ભગવાન અથવા દેવ. આઠ, ઉષા એટલે પ્રભાત અથવા સવાર. નવ, ઉદાસ એટલે ખિન્ન અથવા વિષાદી. દસ, ઉદય એટલે પ્રાગટ્ય અથવા જન્મ. અગિયાર, કવિ એટલે શાયર અથવા પદકાર. બાર, કમળ એટલે પદ્મ અથવા જલજ. તેર, કલમ એટલે પેન અથવા લેખણી. ચૌદ, કસ્તુર એટલે સુગંધ અથવા અત્તર. કુમાર એટલે યુવાન અથવા નર. ખેતર એટલે જમીન અથવા ખેત. ગૃહ એટલે ઘર અથવા મંદિર. ગંગા એટલે જલ અથવા જલ અથવા નદી. પછી ગાય એટલે ઘેનું અથવા પશુ. ચંદ્ર એટલે શશી અથવા સોમ. પછી ચોરી એટલે સકલાઈ અથવા અપહરણ. પછી ચાતુર્ય એટલે બુદ્ધિ અથવા ચતુરાઈ. જાતિ એટલે વંશ અથવા કુળ. જ્ઞાન એટલે વિદ્યા અથવા શિક્ષા. જીવ એટલે આત્મા અથવા પ્રાણી. દયા એટલે કરુણા એટલે સહાનુભૂતિ. દિવસ દિન એટલે દિન અને દિવાસો. દેવ એટલે ભગવાન અથવા ઈશ્વર. ધન એટલે સંપત્તિ અથવા મૂલ્ય. ધૈર્ય એટલે હિંમત અથવા સાહસ. નદી એટલે તીર અથવા પ્રવાહિની. નગર એટલે શહેર અથવા પુર. નયન એટલે આંખ અથવા નેત્ર. પવન એટલે વાયુ અથવા હવા. પૃથ્વી એટલે ધરા અથવા ભૂમિ. પર્વત એટલે ગિરી અથવા પહાડ. પુષ્પ એટલે ફૂલ અથવા સુમન. પિતા એટલે બાપ અથવા જનક. પુત્ર એટલે દીકરો અથવા સંતાન. પ્રભુ એટલે ઈશ્વર અથવા દેવ. પ્રેમ એટલે સ્નેહ અથવા મમતા. મન એટલે ચિત્ત અથવા હૃદય. માટી એટલે ધરા અથવા ભૂમિ. માતા એટલે અંબા અથવા જનની. મરણ એટલે મૃત્યુ અથવા અંત. રસ્તો એટલે માર્ગ અથવા પથ. રાત એટલે નિશા અથવા રજની. રસ એટલે સ્વાદ અથવા સ્વાદ અથવા મજ્જો. લક્ષ્મી એટલે ધન અથવા સંપત્તિ. પછા વન એટલે જંગલ અથવા અરણ્ય. વાદળ એટલે મેઘ અથવા ધન. શત્રુ એટલે દુશ્મન અથવા વિરોધી. શાંતિ એટલે શામ અથવા વિરામ. સુખ એટલે આનંદ અથવા અથવા પ્રસન્નતા. હૃદય એટલે મન એટલે અથવા ચિત્ત.
મિત્રો, આ પંચાવન સમાનાર્થી શબ્દો હતા તે કેવા હતા તે કોમેન્ટમાં જરૂર કહેજો. આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ પાછા આવા જ વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા મિત્રો.